Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. રણાસણ હાઈસ્કૂલમાં વિજાપુર તાલુકા યુવા ઉત્સવ યોજાઈ ગયો. વિજાપુર તાલુકાના રણાસણ ગામે પટેલ આરકે હાઈસ્કૂલમાં શાળાના આચાર્ય આર જે વિહોલ સરની અધ્યક્ષસ્થાને વિજાપુર તાલુકા યુવા ઉત્સવ યોજાઈ ગયો. આ સ્પર્ધામાં એક પાત્રીય અભિનય, સમૂહ ગીત, વક્તવ્ય સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, સર્જનાત્મક કારીગરી, ચિત્ર સ્પર્ધા, લોકવાદ્ય સંગીત, ભજન સ્પર્ધામાં વિજાપુર તાલુકાની જુદી જુદી શાળાઓના પંચોતેર વિદ્યાર્થીઓએ સર્વાંગી વિકાસ માટે પોતાની જુદી જુદી કલાઓ રજૂ કરી હતી. સમગ્ર સ્પર્ધાનું આયોજન વિજાપુર તાલુકા વ્યાયામ મંડળના મંત્રી પંકજભાઈ જે પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. દરેક સ્પર્ધામાં એકથી ત્રણ નંબરના વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા અને જિલ્લા કક્ષાએ સારું પ્રદર્શન કરી વિજાપુર તાલુકાનું નામ રોશન કરવાની શુભેચ્છાઓ પાઠવી હતી.